નમસ્કાર ગુજરાત, Total Mahiti ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો હવે તમને મળશે નહીં, કારણ કે એક મે બે હજાર પચીસથી શરૂ થયેલ આ એક મહિના સુધી ચાલતી ઝુંબેશનો અંતિમ સમય એકત્રીસ તારીખ આપવામાં આવ્યો છે. એટલે કે એકત્રીસ મે બે હજાર પચીસ સુધીમાં તમારે આ એક કામ કરવું પડશે. આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરાવવી જરૂરી છે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો હવે આ માટે છે એ તમારે અત્યારે ખેડૂત નોંધણી ફરજિયાત કરાવવી પડશે, એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ ફરજિયાતપણે કરાવવું પડશે. જે પણ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એમને આગામી બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો મળશે નહીં, અને જે પણ ખેડૂત પરિવારે ફાર્મર રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરાવી લીધું છે એમને આવનારો વીસમો હપ્તો મળશે. તો આ અવસરે તમારી નોંધણી કરાવી લેજો, કારણ કે હવે એકત્રીસ તારીખને વાર નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અત્યારે જ કરો આ યોજનાની અરજી. મિત્રો, બાગાયતી ખાતાની સહાયલક્ષી યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. યોજના હેઠળના વિવિધ ઘટકની સહાય માટે નવા આઈ ખેડૂત પોર્ટલ જે છે એનો બીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે. તારીખ આઠ મે બે હજાર ને પચીસથી એકત્રીસ મે બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જે અંતર્ગત સહાયના લાભ લેવા માંગતા બાગાયત ખાતાદારોએ જે છે એ સ્વયં આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવવાનું છે, એટલે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું છે અને આઈ ખેડૂત પોર્ટલ પર લાભ લેવા માટે તમારે અરજી કરાવવાની રહેશે, તો જ તમને આ યોજનાઓ અંતર્ગત લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આગામી ત્રણ દિવસ તોફાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાંથી એક અરબી સમુદ્ર તરફ સૌરાષ્ટ્રના દરિયામાંથી એક વાવાઝોડું છે એ આગળ આવી રહ્યું છે, જેમાં મિત્રો અરબી સમુદ્રમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, એ સૌરાષ્ટ્ર તરફ આગળ આવશે, એટલે કે ગુજરાત રાજ્યનો જે દરિયાઈ કાંઠો છે એ વિસ્તારને અસર પહોંચાડી શકે છે. એટલે કે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે અંબાલાલ પટેલે પણ મુશળધાર વરસાદ સાથે ચક્રવાતી તોફાનની પણ ચેતવણી આપી દીધી છે. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરવામાં આવે તો પંદરથી લઈ અને ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે કૃતિકા નક્ષત્રમાં ભારે પવન સાથે વરસાદ આવશે અને હવે નૈઋત્ય ચોમાસું છે એ બેસી ગયું છે અને આ ચોમાસું મિત્રો કેરળ રાજ્યની અંદર શરૂ પણ થઈ ગયું છે. ગુજરાતમાં ચોમાસું આ દિવસે મારશે એન્ટ્રી, એ અંગેના સમાચાર પણ આવી ગયા છે. કેરળમાં ચોમાસાની એન્ટ્રી સત્યાવીસ મેથી થવાની સંભાવના રહેલી છે. અત્યારે મિત્રો આ સત્યાવીસ મે પહેલા કેરળ રાજ્યની અંદર છે એ ચોમાસાના વરસાદ પડવાના શરૂ થઈ ગયા છે. દેશના વિવિધ ભાગોમાં પાંચ જુલાઈ સુધી રાજસ્થાનના પશ્ચિમી ભાગમાં પહોંચશે ચોમાસું, એટલે કે સત્યાવીસ મેથી પાંચ જુલાઈ સુધી દેશના દરેક ખૂણે વરસાદ હશે અને આ વખતે ચોમાસું સારું હશે. પંદર જૂને ગુજરાત, એમપી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને બિહારના મધ્યમાં પહોંચશે વાવાઝોડું.
વીસ જૂને ચોમાસું એમપીના ઉત્તરના વિસ્તારો, ગુજરાતમાં અરબી સમુદ્રએ અડીને આવેલા જે વિસ્તારો છે એ અને ઉત્તર પ્રદેશના પૂર્વાંચલમાં પણ આ વાવાઝોડું છે એ પહોંચી શકશે અને ચોમાસાની ગતિવિધિ પણ શરૂ થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકોના સરળતાથી મળી રહે એ માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની જે યોજના છે એને અમલમાં મૂકવામાં આવી હતી. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય એવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ માટે મહત્તમ પ્રતિ હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને આ યોજનાની અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની રકમ પણ ફાળવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ મળશે. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા છે એની યોજના બનાવવામાં આવી છે. અને આ યોજના હેઠળ મહિલાઓ માટે ત્રણસો ને સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગથ્થુ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાયો માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે અને આ બે લાખ રૂપિયાની લોન ગ્રુપ લોન તરીકે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું ગુજરાતમાં પણ ખરેખર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે? તો એ અંગેના સમાચાર આવી ગયા છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. અને આ સવાલોના જવાબ ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ વળતો જવાબ આપ્યો હતો, જેમાં ભીખુસિંહ પરમારે કહ્યું હતું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર અત્યારે વિચારણા કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે છે એ પીએમ આવાસ યોજના અંતર્ગત સહાયમાં વધારો કરી દેવામાં આવ્યો છે, એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર છે એ હવે વધારો થશે. જેમાં વિધાનસભા ગૃહમાં ગ્રામ્ય વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાલીસો કરોડની અંદાજપત્રીય માંગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર એવા નિર્ણય લીધો છે કે જેમાં પ્રધાનમંત્રી જે આવાસ યોજના છે એ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારને લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર છે એ રૂપિયા પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય આપશે. હાલ એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, પરંતુ હવે આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજારની સહાય પણ પૂરી પાડવામાં આવશે. એ અંગેની આ યોજનામાં છે એ વધારાની રકમ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વાહન ચાલકો માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના નવા નિયમ પ્રમાણે પહેલી એ તારીખથી એટલે કે પહેલી મેથી આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. રાજ્યમાં તમામ પ્રકારના commercial vehicle, heavy medium goods vehicle એટલે કે માલવાહક જે વાહનો હોય છે એ, હેવી મીડિયમ પેસેન્જર વ્હીકલ અને લાઇટ મોટર વ્હીકલનો કોઈપણ આરટીઓમાં કરેલા ફિટનેસ ટેસ્ટ માન્ય ગણાશે નહીં. હવે આ તમામ પ્રકારના વાહનોના ફિટનેસ ટેસ્ટ છે એ ખાનગી ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન એટલે કે એટીએસમાં કરવો પડશે અને તેનું ફિટનેસ સર્ટિફિકેટ છે એ પણ માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું જૂના પાન કાર્ડ છે એ હવે બંધ થઈ જશે? તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ મુજબ પાન કાર્ડ છે એ હવે બંધ થશે નહીં, પરંતુ પાન કાર્ડનું એક નવું વર્ઝન છે એ PAN card two point zero તરીકે છે એ નવા ફીચર તરીકે લેસ એટલે આ યોજના અંતર્ગત છે એ નવા પાન કાર્ડ બનાવી આપવામાં આવશે, જેમાં ક્યુઆર કોડ હશે. લોકોના પાન કાર્ડ નંબરમાં કોઈપણ પ્રકારનો ફેરફાર નહીં થાય. તમારો નંબર જે હશે એનો જ રહેશે, એટલે કે પાન કાર્ડ નંબર તમારો જે હશે એમાં તમારું નામ જે હશે, જન્મ તારીખ જે પ્રમાણેની હશે એ જ પ્રમાણેનો ડેટા રહેશે. પરંતુ પાન કાર્ડને છે એ ફિઝિકલ પાન કાર્ડ જે આવે છે એ પાન કાર્ડને અપડેટ કરવામાં આવશે, એની અંદર ક્યુઆર કોડ ઉમેરવામાં આવશે. જેમ મિત્રો આધાર કાર્ડની અંદર ક્યુઆર કોડવાળું આધાર કાર્ડ આવે છે એવી જ રીતના પાન કાર્ડમાં પણ ક્યુઆર કોડ છે એ નાખવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડને હવે પછી લિંક કરાવવા પડશે. આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી જે બેઠક હતી એમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડને લિંકિંગને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશનરો દ્વારા પણ આ અંગે છે એ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આ એક બેઠક બોલાવવામાં આવી હતી અને આ બેઠક પછી નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે આધાર કાર્ડને મતદાર આઈડી કાર્ડ સાથે લિંક કરાવવાની સંપૂર્ણ પ્રોસેસ છે એ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર સામે આવી ગયા છે. જો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે. આ સિવાય ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે. તો મિત્રો, તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં, તેમજ ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં, અમને કમેન્ટ કરીને નીચે બોક્સમાં જણાવી દેજો. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર દ્વારા અથવા તો ઘણા બધા રાજ્યોની જે સરકાર છે એમના દ્વારા ત્યાંની જે ખેડૂતો છે એમની મહિનાની આવકનું છે એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે.
તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે મેઘાલયથી લઈ અને ગુજરાત રાજ્ય સુધીના લગભગ અગિયારથી બાર રાજ્યોના જે ખેડૂતો છે એમના મહિનાની આવકનું લિસ્ટ આવક પ્રમાણ છે એ બહાર પાડવામાં આવ્યું છે. જેમાં મેઘાલય રાજ્યના જે ખેડૂતો છે એમની આવક અત્યારે ગુજરાત રાજ્યના ખેડૂત કરતાં ડબલ અથવા તો ત્રણ ગણી ગણી શકાય અને પંજાબ રાજ્યના પણ ખેડૂતોની આવક છે એ ગુજરાત રાજ્ય કરતાં ડબલ ગણી શકાય. તો મિત્રો, આખરે ગુજરાત રાજ્ય છે એ આ ક્રમમાં અગિયારમા નંબરે આવે છે. તો ગુજરાત રાજ્યના ખેડૂતોની પણ આવક વધવી જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે છે એ વાહન ચાલકો માટે છે એ નવો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર નવા મહિનેથી છે એ જે નિયમ બનાવતી હોય એ જ પ્રમાણે હવે રેશનકાર્ડ અંતર્ગત પણ નિયમ બનાવ્યો છે. પોસ્ટ ઓફિસ રેશન કાર્ડમાં છે એ હવે કેવાયસી કરશે. એનએફએસએ કાર્ડ હોલ્ડરની ઈ કેવાયસીની સિત્તેર ટકા કામગીરી થવા પામી છે. રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર, મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્રો, પુરવઠા વિભાગની ઝોનલ કચેરીની સાથે સાથે રેશનિંગના દુકાનદારોને ત્યાં પણ કરાતી હતી. પરંતુ હવે રેશનિંગના દુકાનદારો પાસેથી આ રેશનકાર્ડ ઈ કેવાયસીની જે કામગીરી છે એ છીનવી લેવામાં આવી છે. હવે પોસ્ટ વિભાગના કર્મચારીઓને આ કામગીરી સોંપવામાં આવી છે. એટલે કે પોસ્ટ વિભાગના કર્મચારીઓ આધાર કાર્ડની રેશન કાર્ડ સાથે ઈ કેવાયસી કરાવવાની કામગીરી છે એ પૂર્ણ કરશે. એટલે કે હવેથી રેશન કાર્ડને છે એ તમારે કેવાયસી કરાવવું હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને પણ રેશન કાર્ડનું કેવાયસી તમે કરાવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જમીન માલિકી અંગે છે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ભાડાપટ્ટાની જમીનના માલિકી હકને લઈને સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સાત વર્ષથી ત્રીસ વર્ષના વચગાળાના ભાડાપટ્ટની જે જમીન છે એ કાયમી કરવા નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં જંત્રીની રકમના પંદરથી સાઠ ટકાની વસૂલાત કરાશે અને જમીનની કાયમી કરાવવામાં આવશે. જોકે એસસી, એસટી અને ઓબીસી આમાં વીસ ટકાની અનામત આપવામાં આવશે, એટલે કે વીસ ટકાની રાહત છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શનિવારે રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી હતી. મુખ્યમંત્રી રેડ્ડીએ ખેડૂતોની વાર્ષિક આવક બાર હજાર રૂપિયાથી વધારી અને પ્રતિ એકર આપવાની જાહેરાત કરી હતી. રેવંત રેડ્ડીએ ચૂંટણી પહેલા વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર છે એકર પંદર હજાર રૂપિયાની સહાય રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરી અને બાર હજાર રૂપિયાની છે એ સહાય કરી દીધી છે. જેમાં મિત્રો ખેડૂતોને રાહત આપતા નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિઓને વધુ નફા નફાકારક બનાવી શકે. અમે ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ અને રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકા સમજીએ છીએ. તેમનું કહેવું છે કે આ યોજના તેલંગાણાના તમામ ખેડૂતો માટે લાગુ થશે અને તેમને તેમની ખેતી સુધારવા માટે પૂરતા સાધનો પણ મળી રહે એ માટે જે તેલંગાણાના ખેડૂતો છે એમને બાર હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઘરઘંટી ખરીદવા માટે પણ પંદર હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજના મુખ્ય ઉદ્દેશ્ય છે. ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો એક ઉદ્દેશ છે અને આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડશે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી શકે અને એમને વેચી શકે એ માટેની છે એક પ્રોસેસ કરવામાં આવશે, આત્મનિર્ભર બની શકે. જ્યારે મિત્રો આ યોજના લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક બાર લાખ એક લાખ અને વીસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. સંપૂર્ણ વિગતો એમ એ આર ગુજરાતમાં જાણો અને અરજદાર પાસે બીપીએલ રેશનકાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ પંદર હજાર સહાયની જે છે એ સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ છે એ પણ ભરવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો લોન માટે મોદી સરકારની મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેની મદદથી લોકો પોતાનો કારોબાર શરૂ કરી શકે. અને પ્રધાનમંત્રી મુદ્રા યોજના માટે આ એક કેટેગરીની સ્કીમ છે. આ યોજના હેઠળ બેંક લોકોને છે એ સસ્તા દરે વ્યાજ દરે છે એ વીસ લાખ રૂપિયા સુધીની લોન આપશે. મહત્વની વાત એ છે કે લોન કોલરેટર ફ્રી હોય છે. મહત્વનું એ છે કે નાણામંત્રી નિર્મલા સીતારામણે પણ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ જે દરમિયાન લોન લિમિટ વધારી અને વીસ લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી દીધી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાતીઓને હવે ફાયદો થશે, રસ્તાઓ સુધરશે. રાજ્યમાં વિવિધ રોડના કામો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વની બેઠક યોજી સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ આ બેઠકમાં રાજ્યના તમામ મહત્વપૂર્ણ માર્ગોના વિકાસ માટે બસો ને ઓગણપચાસ કરોડ રૂપિયાના વિવિધ કામોને મંજૂરી આપી છે. સરકારના આ નિર્ણયથી જનતા માટે આવાગમનની સુવિધા છે એ સરળ બનશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના પૈસા હવે ડબલ થશે. સરકાર તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. યોજના અંતર્ગત ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ ઉપર સાડા સાત ટકા વ્યાજ પણ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે એકસો ને વીસ મહિનામાં ડબલ થતા હતા એ હવે એકસો ને પંદર માફ કરજો એકસો ને પંદર મહિનામાં ડબલ થઈ જશે. અને આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે.
તો તમે પણ આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી અને ખેડૂતોને જે પૈસા એકસો ને વીસ મહિનામાં ડબલ થાય છે એમાં હવે કિસાન વિકાસ પત્ર યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી અને ડબલ લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે હવે ગુજરાતના નાગરિકોના કામ છે એ અટકવાના નથી અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સેવિક સેન્ટરો છે ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સેવિક સેન્ટરની અંદર છે એ કરાવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બેંક એટીએમમાં મોટા ફેરફાર કરવામાં આવ્યો છે. બેંક અંતર્ગત જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો હવે સૌથી મહત્વપૂર્ણ સમાચાર એ છે કે આ માટે તમારે હવે એટીએમના ટ્રાન્ઝેક્શન છે એ વધુ ચાર્જ કરવા પડશે, એટલે કે વધુ છે એ ભરવા પડશે. હવે એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ છે એ વસૂલવામાં પણ આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે. એક મે બે હજાર પચીસથી લાગુ થશે આ નિયમ, એટલે કે આ નિયમ લાગુ થઈ ગયો છે, જેમાં રોકડ ઉપાડવા માટેની ફી સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક કરવા માટેની ફી છ રૂપિયાની જગ્યાએ સાત રૂપિયા થશે અને ઇન્ટરચેન્જ ફી છે એ એટીએમ ચેન્જ ઇન્ટરચેન્જ ફી શું છે એ તમને જણાવીએ તો એક બેંક બીજી બેંકને ચૂકવણું કરે છે એને ઇન્ટરચેન્જ ફી કહેવાય છે. જ્યારે તમે અન્ય બેંકના એટીએમનો ઉપયોગ કરો છો ત્યારે તમારા એટીએમ ઉપર ઇન્ટરચેન્જ ફી લાગે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે છે એ મિત્રો બે હજાર ને પચીસની અંદર તમને અનાજ મળવાનું પણ બંધ થઈ જશે. જો તમે બીપીએલ, એપીએલ કે પછી અંત્યોદય કાર્ડ ધારક છો તો રેશન કાર્ડમાં છ મહિના સુધી અનાજ લેવા નથી જતા તો તમને આવનારા સમયનું અનાજ મળવાનું પણ બંધ થઈ જશે, એટલે કે તમારું રેશનકાર્ડ છે સાયલેન્ટ કરી દેવામાં આવશે. તો વર્ષ બે હજાર ને પચીસ માટે આવા સાયલેન્ટ કરેલા રેશનકાર્ડ ફરી શરૂ કરવામાં આવશે અને અનાજ છે એ તમને ફરીથી આપવામાં આવશે. તો તમારું સાયલેન્ટ થઈ ગયેલું રેશનકાર્ડ છે એને તમે રિસાયલેન્ટ કરાવી શકો અથવા તો રિએક્ટિવ કરાવી શકો. જો તમારું રેશનકાર્ડ રિએક્ટિવ થઈ જાય એટલે કે તમારું એક રેશનકાર્ડ છે એ ચાલુ થઈ જાય તો તમને ફરીથી રેગ્યુલરલી જે અનાજ મળતું હશે એ સમયસર મળતું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો યુપીઆઈ પેમેન્ટને લઈને નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. હવે ધીમા ઇન્ટરનેટમાં પણ થશે યુપીઆઈ પેમેન્ટ. હવે ભીમનો ઉપયોગ કરીને ફક્ત ચૂકવણી જ નહીં કરી શકો પણ મિત્રો અને પરિવારો સાથે તમારા ખર્ચને છે એ ટ્રેક અને મેનેજ પણ કરી શકશો અને શેર પણ કરી શકશો. ભીમ થ્રી પોઈન્ટ ઝીરો લોન્ચ કરવામાં આવ્યું છે. નેશનલ પેમેન્ટ જે કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એનપીસીઆઈની સંપૂર્ણ માલિકીની પેટા કંપની છે. એનપીસીઆઈ ભીમ સર્વિસીસ લિમિટેડ એટલે કે એનબીએસએલ એ Bhim three point zero launch કર્યું છે. આ ભીમ એપનું ત્રીજું મોટું અપડેટ છે, જેના કારણે હવે તમે યુપીઆઈ પેમેન્ટ છે એ સરળતાથી કરાવી શકશો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડાઓ હવે ડિજિટલ બનશે. ગુજરાત વિધાનસભામાં કાલે ચોથા નાણાં પંચનો વચગાળાનો જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ગામડાઓને ડિજિટલ બનાવવાના ભલામણો કરવામાં આવી રહી હતી. ડિજિટલ ઇન્ડિયાના વિઝનને સાકાર કરવા માટે તમામ ગ્રામ પંચાયતોને ડિજિટલ સેવાઓમાં આવરી લેવાની ભલામણ પણ કરવામાં આવી હતી. આ સાથે ગ્રામ્ય કક્ષાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ સંચાલિત ચેટબોટનો પણ ઉપયોગ કરવા પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો. શિક્ષણ, આરોગ્ય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એઆઈ આધારિત ગવર્નન્સ માટે પણ ભલામણ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગે સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થશે કે નહીં? તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માંગવામાં આવે છે એના કરતાં ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ખેડૂતોની લોન છે એને ઓટો રિન્યુ કરી આપવામાં આવે અને ખેડૂતોને ફાયદો આપવામાં આવે એ અંગેની ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર કિંમતમાં ઘટાડો થયો છે, જેમાં સોના ચાંદીની કિંમતની અંદર અત્યારે મિત્રો સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. જેમાં ચોવીસ કેરેટ સોનું છે એમાં પણ ઘટાડો થયો, બાવીસ કેરેટ દસ ગ્રામ સોનું છે એમાં પણ ઘટાડો થયો છે. અને મિત્રો ચાંદીની કિંમત છે અત્યારે મોંઘી થતી જોવા મળી રહી છે. તો મિત્રો આમ દિવસે ને દિવસે સોના ચાંદીની કિંમતમાં અંદર અંદર જે વધઘટ થતી હોય એના ભાગરૂપે શેર માર્કેટ એટલે કે શેર બજારની અંદર પણ ભાવની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. તો સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થાય તો શેર બજારમાં તેજી આવવાની પણ સંભાવના હોતી હોય છે, પરંતુ અત્યારે શેર બજારમાં પણ મંદીનો માહોલ છે એ જામા જામી જમાઈ રહ્યો છે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને આપણે આજે જે સમાચાર માહિતીનો વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો.